ભાવનગર જિલ્લાના મહુવાના સેતાનગર નજીક ખેતરમાં આવેલા કૂવામાં એક શખ્સ અકસ્માતે પડી જતા મૃત્યુ નીપજ્યું હતું. મહુવાના સેતાનગર નજીક આવેલા ખેતરમાં મહુવાના ઇન્દિરાનગરના રહેવાસી ભરતભાઈ ઉકાભાઈ અકસ્માતે પડી ગયા હતા, જેથી તેના મૃતદેહને બહાર કાઢવામાં માટે તાલુકા ભાજપના ઉપપ્રમુખ રમેશભાઈ જોડિયા અને કિશોરભાઈ કતપરવાળા અને તેમની ટીમે કમરકસી હતી. જો કે સો ફૂટ ઊંડા કૂવામાંથી તેમનો મૃતદેહ બહાર કાઢ્યા બાદ હોસ્પિટલ ખસેડાયો હતો. બાદમાં પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ભાઈ શિફ્ટ કરે બધું શિફ્ટ કરે, એક જ એક વસ્તુ શિફ્ટ કરે.
એ કરે પણ ન્યાય સુવિધા છે જ નહીં, જગ્યા ઘટે થઈ ગયા અહીંયા.
પણ એ કાંઈ ઘટતી નથી જગ્યા, આ ગમે ત્યાં.
કઈ કઈ કઈ.
હા તો સારું, વાંધો નહીં, એમ કરી લો ને, લઈ આવે. એ વાંધો નહીં.
તો એવી બત્તી બધી એમ.
પાકું પાકું હોમવર્ક ભાઈ.
એ આમ જુઓ, આ બાજુ આવી બત્તી, મોટી બત્તી છે ને, આમ ઊભો પર જોજો ભાઈ, તમે ત્યાં તમે કાદર કાકા એ રેવા દ્યો.
બોર્ડ અટવાઈ જશે.
તમે આગળ નહીં તો અહીંયા ખાના જેવું છે.
નહીં નહીં,
બોડી.
ઊભા રહો.
રમેશભાઈ, તમે પકડી રાખજો.
એક મિનિટ, એક મિનિટ.
બોલે પણ મારી વાત સાંભળો તમે. એ એક બોલતા નહીં ભાઈ. એ
આ દોરડું એમ ડૂબશે નહીં, આપણે ઈટ બાંધી આપણે પગમાં ભરાય છે ને, પગમાં ભરાય એમ.
મારી વાત સાંભળો. તરતા કોને આવડે?
મને ખાલી કડે બાંધજો, હાલો હું ઉતરી જાઉં.
તું પણ વિયોન આવતો નથી.
એ મુકેશભાઈ, ઓલે મેંદર છે ને,
આવ્યું છે. કરો કરો, હાલો, કરો કરો.
કડે બાંધ, એ તો કાંઈ વાંધો નહીં,
એ ભાઈ, શાંતિ રાખો બધા, એ શાંતિ રાખો બધા.
એટલું બધું ઊંડું નથી.
એ ભાઈ ઉતરે છે મારી બોલો મોબાઈલ ને ને
એને ખાલી કડે બાંધે ને એ એને ખાલી કડે બાંધવાનો છે.
ઘડે બાંધી ગયો બસ.
બસ કડે બાંધજો ફરતી, એટલે હમણાં બહાર વહી આવે.